તાપી પેલાડ જળ જંગલ જમીન બચાવ સમિતિ દ્વારા સોનગઢ તાલુકાના સેરુલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આદિવાસી જનજાગૃતિ મહાસંમેલન યોજાયું. સોનગઢ તાલુકાના ઉકાઈ જળાશય પર પંદરસો megawatt solar project, hydro pump storage તથા વન અભયારણ્ય બોરડાથી ખેરવાડા વિસ્તારમાં સરકાર લાવવા જઈ રહી છે, તેના વિરોધમાં શેરુલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આદિવાસી જનજાગૃત મહાસંમેલનનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક આદિવાસી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને રીતસર સરકારના આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો હતો. જેમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય અનંતભાઈ પટેલ, માજી ધારાસભ્ય સર્વાનંદભાઈ ચૌધરી, સુનિલભાઈ ગામિત, સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ યુસુફ ગામિત સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. ઉકાઈ જળાશયમાં જેઓ વિસ્થાપિત થયા છે એવા ગરીબ આદિવાસીઓ જળાશયમાં મચ્છીમારીની મંડળીઓ ચલાવી જીવન નિર્વાહ કરે છે, તે છીનવાઈ જવાની ભીતિ હોય તથા આ વિસ્તારમાં અભયારણ્ય લાવવા સરકારે વિચારેલ હોય તેનાથી પણ આ વિસ્તારમાં ઢોર ઢાકર ચરાવતા લોકોને ઢોર ચરવા તકલીફ પડશે તથા વિસ્તારમાં રહેતા લોકોને ઘર છીનવાઈ જવાની ભીતિ હોય સરકારની આ સમગ્ર યોજનાઓનો વિરોધ કરીએ છીએ એવું હાજર તમામ આગેવાનો તથા સ્થાનિક લોકોએ એક સૂરમાં જણાવ્યું.
આદિવાસી કર્મશીલ આજે એક જન આક્રોશ જાહેર સભા છે સોલર પ્રોજેક્ટ અને અભયારણ્યના વિરુદ્ધમાં, જેમાં મોટી સંખ્યામાં ઉકાઈના વિસ્થાપિતોના આસપાસના આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરકારને અહીંયાથી ચાર પાંચ મુદ્દાઓને લઈને આ આ જાહેર સભા મળી છે. ખાસ કરીને ઉકાઈના વિસ્થાપિતોને જમીનના બદલામાં હજુ સુધી જમીન આપવામાં નથી આવી અને એક તરફ સોલાર પ્રોજેક્ટ લાવીને એમને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. સોલાર પ્રોજેક્ટ તો લાવી જ રહ્યા છે, એની સાથે અભયારણ્યનો જે પ્રોજેક્ટ છે એ પણ લાવી રહ્યા છે અને જે જંગલ જમીનના જે ખેડૂતો છે એને ભાજપના લોકો દ્વારા આક્રમણ કરીને જંગલ જમીનમાંથી જે ખદેડવામાં આવી રહ્યા છે ઉકાઈના વિસ્થાપિતોને, જેને બંધ કરવામાં આવે, જેને લઈને આ જાહેર સભા યોજાઈ છે. આપણા વિસ્તારના જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે, ધારાસભ્યો છે, એમપી છે, એમએલએ છે, જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયત છે, એ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે આજ સુધી ઉકાઈના વિસ્થાપિતોને આ લોકો ન્યાય નથી અપાવી શક્યા. એટલે જે બી રાજકીય પાર્ટીમાં છે, ભાજપમાં, કોંગ્રેસમાં, જે પણ રાજકીય પાર્ટીમાં છે, એ તમામ લોકો જો ન્યાય નહીં અપાવી શકતા હોય તો રાજીનામા આપી દેવા જોઈએ અને ડૂબી મરવું જોઈએ. અને તમામ આદિવાસીઓ આગામી દિવસોમાં એમના રાજીનામા પણ માંગશે, એમના ઘરોને ઘેરાવો પણ કરશે, જિલ્લા પંચાયતોનો પણ ઘેરાવ કરશે, તાલુકા પંચાયતોનો પણ ઘેરાવ કરશે અને ગુજરાતની વિધાનસભાનો પણ ઘેરાવ કરવાની જરૂર પડી તો એ પણ આદિવાસીઓએ તૈયારી બતાવી છે.
જળાશયમાં જે ફ્લોટિંગ સોલાર નાખવાની એજન્સી દ્વારા તજવીજ કરવામાં આવી રહી છે, એની સાથે સાથે જંગલમાં અભયારણ્ય બનાવવાની તજવીજ કરવામાં આવી છે, એના વિરોધમાં અહીંના ગામના લોકોએ એનો વિરોધ કર્યો છે અને આદિવાસી જન આક્રોશ મહાસભાનું આયોજન કર્યું. એમાં સર્વે લોકોએ, અસરગ્રસ્તો એકી અવાજે અવાજ ઉઠાવ્યો કે અમે અમારા વિસ્તારમાં મસ્ત ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ જે વિસ્તરી રહ્યો હતો એ આ સોલાર યોજનાને લીધે દબાઈ જશે અને અમારી રોજીરોટી છીનવાઈ જશે. એટલે અમે બધા જ થઈને આ સોલાર યોજનાનો વિરોધ કરવાના છે. અમે પણ અહીંના આગેવાનોની સાથે એમનો સાથ સહકાર આપ્યો છે. આવનારા દિવસમાં આ આંદોલન હજુ વેગવંતુ કરીશું અને સોનગઢમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપીશું.
આજે સોનગઢના સેરુલા ખાતે આદિવાસી જનજાગૃતિનું સંમેલન મળ્યું હતું, જેમાં અમારા સાથી ધારાસભ્ય આનંદભાઈ પટેલ, માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી, સુનિલભાઈ ગામિત સહિતના સમાજના અનેક શુભચિંતકો, આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા અને મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને માતા બહેનો અહીંયા હાજર હતા. જે ઉકાઈ જળાશયમાં અમારા હમણાં તારાંકિત પ્રશ્નોમાં પણ, મારી પ્રશ્નોત્તરીમાં પણ મેં પૂછ્યું હતું, ત્યારે ઉર્જા મંત્રી દ્વારા મને જણાવવામાં આવ્યું કે પાંચ જળાશયોમાં, એમાં ઉકાઈમાં પણ પંદરસો મેગાવોટનો સોલર પ્લાન્ટ નાખવા જઈ રહ્યા છે. ત્યારે વર્ષોથી જે લોકો અહીંયા વિસ્થાપિત થયા છે, એમની મંડળીઓ ચાલે છે, મચ્છીમારી કરીને એમનું જીવન નિર્વાહ ચાલે છે. ત્યારે આ જ સંપાદિત થયેલી જમીન અને ઉકાઈના જળાશય પર સોલાર પ્લાન્ટ આવવાથી એ લોકોની આજીવિકા છીનવાઈ જવાની છે. અને આ સોલાર પ્લાન્ટ પ્રોજેક્ટનો ઉપયોગ એ કોઈ આદિવાસીને કામ નથી લાગવાનો, પણ એ ઉદ્યોગો માટે લઈ જવાની વીજળી માટેનો આ આખો પ્રોજેક્ટ છે. ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજું, અહીંયા એક અભયારણ્ય લાવવાની તજવીજ ચાલે છે, ત્યારે એ વિસ્તારમાં અમારા લોકો ઢોર ઢાકર ચરાવે છે, કેટલાક લોકોને સનતો પણ મળી છે, કેટલાક ત્યાં પોતાના ઘરો બનાવીને પણ રહે છે. તો અભયારણ્ય આવવાથી કે ઇકો સેન્સિટિવ ઝોન આવવાથી એ લોકોની જે પણ જમીનો ખેડી ખાય છે એ પણ હક અધિકાર છીનવવાની ભીતિ છે. ત્યારે આજે અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમે બધાએ નક્કી કર્યું છે કે હવે પછી અમે બસ જેટલા પણ પ્રોજેક્ટો હતા, નેશનલ હાઈવે હતા, એમાં બધી જ જગ્યાએ આદિવાસીઓએ પોતાની વિભા વિસ્થાપિત થઈને પોતાના ગામ, સમાજ અને સંસ્કૃતિ સાથે ભિન્ન ભિન્ન છિન્ન ભિન્ન થઈ ગયો છે. હવે અમે આદિવાસીઓ વિસ્થાપિત થવા માંગતા નથી, એટલે આ પ્રોજેક્ટનો અને આ અભયારણ્યનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જે પણ રણનીતિ ઘડશે એમાં અમે અંબાજીથી ઉમરગામના તમામ આદિવાસી સમુદાયના લોકો કોઈ પણ પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય કે સંગઠન નેવે મૂકીને બધા એક આદિવાસી તરીકે ભેગા થઈને આનો અમે સખત શબ્દોમાં આવનારા દિવસોમાં પણ, આજે પણ વિરોધ કરીએ છીએ, આવનારા દિવસોમાં પણ વિરોધ કરીશું. એના માટે જ્યાં પણ અમારે સડકથી લઈને સદન સુધી લડવું લડવાનું થશે અમે લડીશું.
જે જે આદિવાસી જાગૃત જનજાગૃતિના નિમિત્તે આ જંગલના જમીનના માટે પેલા આજે એ જો પેલા જળ જંગલ જમીન માટે અમે લડ્યા, બહુ બધા લડ્યા, આજે પણ લડત ચાલશે. પણ એમાં લોકોને અમુક વિસ્તારમાં સાગબારા કે પછી સોનગઢમાં અમુક વિસ્તારમાં ટુકડા ટુકડા અડધાને વીસ આપી દે સનતો અને સો બાકી રાખે, એવી રીતે ટુકડા ટુકડા કરીને આપેલા છે. અને આજે પણ સર્વે કરે, અમુક કરે, જે તેમાં પણ આધાર હોય છતાં બી એને એને પાસે ખાડા ખોદે. દાવા અરજી તો જેના પાસે પહેલા હતો તે લોકો બી આપ્યું અને જે લોકોનો તો હમણાં બીજા શું કે અધિકારીઓ કે તમને છે ને નવા આધાર કાર્ડ જોઈએ, નવા તો મને ફોર્મ ભરવું પડે, તમને નવો ડોક્યુમેન્ટ આપવું પડે. જે અમારા ડોક્યુમેન્ટ અમે જેટલી લોકોનો સનદ મળી છે તે બી તે જ હતી અને આજે પણ માંગતા છે તે રીતે. પણ આ લોકો અમને છે ને લોકોને હેરાન કરે છે. અને એમાં આજે સાગબારા તાલુકાની અંદર અને ઉમરપાડા તાલુકાની અંદર જ્યાં ખેતી કરતા હતા, ખેતીમાં પણ એ લોકો છે ને જેસીબી લાવીને ખાડા ખોદ્યા. આજે આ વિસ્તારમાં હવે જ્યાં બોચેલું હતું તેમાં લોકો પ્રોજેક્ટના જમીન હોય કે જંગલના જમીનમાં વર્ષોથી જીવી ખરા છે. એક તો વિસ્થાપિત લોકો છે એમાં, તો ત્યાં સોલર પ્રોજેક્ટ લાવ્યા. સોલર પ્રોજેક્ટ લાવ્યા એટલે તે લોકોએ આ સંમેલન ઊભો કર્યો અને એમાં લડત કરવા માટે તૈયાર થયા. અને બીજું, આ વિસ્તારની અંદર પાંચ પ્રોજેક્ટો આવે છે, પાંચ પ્રોજેક્ટો, અને ઉચ્છલ તાલુકામાં ત્રણ પ્રોજેક્ટો આવે છે. એટલે આ પ્રોજેક્ટો લાવીને શું કરશે? પછી પ્રોજેક્ટો લાવે એટલે મને ખાતરી છે કે લોકોને હટાવે છે અને જે લોકો અભયારણ્ય નામ પર અભયારણ્ય કાર્ય કરે છે, પણ અભયારણ્ય નામ પર તો એ લોકોએ એ લોકો આપણને અમને ભગાવવાનો કોશિશ કરે છે. અને એના જે અભયારણ્ય નામથી આ જે પ્રોજેક્ટ આવે છે તો એ જમીનમાં કારખાના ખોલે છે એવું અમને ખાતરી લાગી ગયેલી છે. કેમ કે આજે આ પ્રોજેક્ટમાં એટલી મોટી ગરમી થાય કે બે કિલોમીટર સુધી લોકો રહેતા હતા, પાણી પાણીમાં મછલી મારતા હતા, એ લોકોને મારે નહીં અને કોઈને પાણી બી પીવાય નહીં. આવી બધી પોઝિશન છે અમારા માટે. તો આ બધી કાર્યક્ષમક અમને છે સરકાર હેરાન કરે છે અને લાલચ આપવાની વાત કરે એમાં અડધાને સનદ મળી છે, અડધાને સનદ ન મળી, અને જેને સનદ મળી છે એ લોકોને થોડો ઘણો ખતર આપી દે, થોડો ઘણો પાંચ કિલો જેવું જ્ઞાન આપી દે, અને જે બિચારા વંચિત થયેલા છે એને તો બીજું કંઈ મળતું નથી. કેમ કે એ લોકો બી આશા રાખે કે મેં બી દાવા અરજી કરી છે, મેં જમીન કબજે કરી છે, તો મને બી મળવું જોઈએ. આટલું જ કહીને.